અને રામાપીરની ફરમાઈશ છે ત્યારે અને દેશીની પણ શરૂઆત કરવી છે ત્યારે. હે રણુજા, હે રણુજા, હે રણુજા, મોટો છે દરબાર, બેઠો મારો રોમા પીર સરકાર. હે રણુજા, હે રણુજા, હે રણુજા, મોટો છે દરબાર, બેઠો મારો પિયાનો ધણી સરકાર.
વાહ ભગવતી.
તું મારું દર્પણ છે. રોશન ઈ તું મારું દર્પણ છે. હાચી ઓળખાણ કરોડોમાં એક છે. કાઢી નાખું તને અર્પણ અર્પણ.
એ પછી લોહીની લાગણીનું હગપણ છે, લોહીની લાગણીનું હગપણ છે, જીવડું કાઢી નાખું જાન અર્પણ છે.
હા, સરકારી.
એ શું શું લઈને ગયા તા શેલુર વાગે, શું શું લઈને ગયા તા શેલુર વાગે, મોમઈ મના મઢડે શેલુર વાગે રજની, મોમઈ મના મઢડે શેલુર વાગે.
અને અમારા રજનીના એના મોમાઈ માને શું માને છે ત્યારે એ મારી મોમાઈ તારું સપનું પૂરું કરશે, કરશે. મારી મોમાઈ તારું સપનું પૂરું કરશે, તારું લાખો મોસે રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
મોમાઈ શિકોતર તારું સપનું પૂરું કરશે, કરશે રજની. આગળ મોમાઈ શિકોતર તારું સપનું પૂરું કરશે, તારું જગમાં થશે નામ. પર્સનાલિટી જોઈને લોકો કરશે રે સલામ.
હા, તમારી.
ભરસાલી.
ના લેતા લોન કે ના લેતા વ્યાજવા, મોમાઈમાં આવશે તમને વાગડમાં બેઠા આલવા.
હે દુનિયા તો દગાડી છે, મોઢે મેઠું બોલશે, તારી પીઠ પાછળ એ તો તારું જ કાપશે. તારા ઘરના બધા રાજી રાજી થાશે થાશે, તારા ઘરના બધા રાજી રાજી થાશે, તારું અમર થાશે નામ. રેણી કેણી જોઈ દુનિયા કરશે રે સલામ.
પછી આ બધું તો ઠીક, મોજ કરી, પણ આપણે અત્યારે જે કંઈ છીએ ને, માતાજીની કૃપાએ કહેવાય, મા બાપના આશીર્વાદે કહેવાય. કારણ કે આ ધરતી પર ભગવાન કરતા જો મોટું કોઈ હોય ને તો મા બાપ. એટલે મા બાપને એક બે લાઈન ખાલી એમના માટે ગાવી છે. આજ પૂજાણા, આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બહેનો, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. ઓ આજ પૂજાણા, આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બહેનો, માતા પિતાથી મોટું આ જગમાં બીજું કોઈ નથી. માતા પિતાથી મોટું આ જગમાં. અને મા બાપ,
છેલ્લું ગીત ગાઈ લેજો, વાગડની વાટે કચ્છી હાલે છે પૂર્ણાવતી કરી દઈએ.
મા બાપ આ દુનિયામાં ભગવાન બરાબર કહેવાય. અને મા માટે તો કેટલાય ગીતો લખાઈ ગયા, કેટલાય એમના માટે કેટલી લાઈનો લખાઈ ગઈ, પણ બાપ માટે બધાને એમ કે માં જ બધું કરે છે, પણ ખરો હાથ તો બાપનો હોય છે. કારણ કે પડછાયા તરીકે આખા કુટુંબને સાચવીને રાખે છે એક વડલાની જેમ. ઘેરો વડલો ને ઘેરી છાયડી રે લોલ, એક છે. ઘેરા રે કુટુંબમાં મારું બાપ રે, ઘેરા રે કુટુંબમાં મારું બાપ રે, મીઠો છાંયડો તે મારા બાપનો રેલો. એવો મીઠો છાંયડો તે મારા બાપનો રેલો. તું અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કહેવું પડે નહીં આય, તને કાંઈ કહેવું પડે નહીં આય. બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ હે મોમાઈ માડી, નમો મંગલા રૂપ મોમાઈ માડી. હે બધી તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ હે શિકોતર માડી, નમો મંગલા રૂપ હે મોમાઈ માડી.
એક ખાલી છેલ્લું.
છેલ્લું.
વાગડની વાટે.
વાગડની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે, વાગડની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે. વાગડની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે. વાગડની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે. વાગડની વાટે ઓલા કચ્છી હાલ્યા જાય છે.
બીબડી બીબડી કોઈ કરો લ્યા બીબડી શિકોતર. એ બીબડી બીબડી કોઈ કરો લ્યા બીબડી શિકોતર. એ એ ઢોલી પાવળિયા મારે વાગડમાં જાઉં વાલા. મારી બીબડી શિકોતર, બીબડી શિકોતર, બીબડી શિકોતર, બીબડી શિકોતર. બીબડી કાય કરો લ્યા, એ બીબડી બીબડી કાય કરો લ્યા બીબડી શિકોતર. એ રમવા દેજો માને, રમવા દેજો, રમવા દેજો માને, રમવા દેજો. આઈ મોગલ ને જય મોગલ. હે મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. હે મોગલ છેડતા કાળો નાગ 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 નાગ, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. મોગલ ને આંગળી ના સીધા. મોગલને આંગળી ના સીધાય કુડા સોગંદ ના ખવાય. એ ના ખવાય, ના ખવાય, ના ખવાય, ના ખવાય. મોગલને આંગળી ના સીધાય કુડા સોગંદ ના ખવાય. મોગલને આંગળી ના સીધાય કુડા સોગંદ ના ખવાય. દેવી રમવા આવે, આય આવે, આય આવે, દેવી રમવા આવે, આય મોગલ દેવ એવી છે. એલો મારો હામણો ને રણો જાનરા, એલો મારો હામણો ને રણો જાનરા, તું કરો તો પીર જાગરણ થાય. મારો હેલો, એ મારો હેલો, એ મારો હેલો હામણો ઓ જી, ઓ જી રે મારો હેલો હામણો ઓ જી, ઓ જી રે મારો હેલો હામણો. બોલીએ રામા પીરની જય, મોમાઈ શિકોતર માતની જય, મોગલ માતની જય, ચામુંડા માતની જય, ગોગા મહારાજની જય. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર. હેલો રજની.
એ તો સેટિંગ કરે આગા પાછા.
થઈ ગયો?
અને ફોટો પાડો. હા, ફોટો પાડો. મજબૂત ગુલદસ્તો ઊભા રહો.
આ બાજુ જોજો આમ.
મેહુલભાઈના પપ્પાનું સન્માન તમે કરજો.
આ થઈ ગયો.
તમારું કરશે કે સન્માનમાં ઉપર કરશે. તમારો ટાઈમ બગાડીને આયા અને ભૂલચૂક થઈ તમારે માફ કરજો.
ના ના, મસ્ત મજા આવી પણ
હા, લો.
સન્માન.
મા ઉપર
વિડીયો ચાલુ હતો.
બે ખાલી બે જણા પાણી પાણી. એ રેખા બે.
મારે કરવાનું હું કરી નાખી કે હું કરી
ધન્યવાદ, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર આયા વાળાનો.
ફૂલ આલો, ફૂલ લા, એક ફૂલ આલજો હોય. એ લાવજો ફૂલ દો.
જતો રે.
ના ના, અત્યારે જ આપી દઉં.
હમ.
એ તો સેટિંગ કરે આગા પાછા.
સ્ટુડિયોના માલિક એવા અમારા રજનીભાઈ પ્રજાપતિ કરશે.
વેલજીભાઈ.
વેલજીભાઈ કરશે, વેલજીભાઈ કરશે. તો વેલજીભાઈને તાળીઓથી વધાવો અને પૃથ્વીરાજને પણ વધાવો.
ચૌહાણ. વાહ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.